Soch News, एक नई सोच के साथ।
કલોલના ભોયણ મોટી ગામે susasan સપ્તાહની ઉજવણી કરાઈ. Kalol તાલુકા મામલતદાર ઉત્તમ કુમાર વી કાનાણી, તાલુકા વિકાસ અધિકારી કલ્પેશસિંહ ચાવડા, ડિરેક્ટર દૂધસાગર ડેરી મહેસાણા રણજીતજી ઠાકોર, સામાજિક આગેવાન પંકજજી ઠાકોર, સામાજિક આગેવાન ભરતજી ઠાકોર, સાંતેજ પોલીસ સ્ટેશનના એએસઆઈ વિષ્ણુભાઈ દેસાઈ, ડીસી વિશી ધોળકિયા, ડીએફ જે જે ડોબરિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. શાળાની બાળકો દ્વારા સ્વાગત ગીત રજૂઆત કરાઈ. આ કાર્યક્રમમાં સમસ્યા ટ્રાફિકની સમસ્યા, જાહેર માર્ગો પર લક્ષ્મી સિમેન્ટ દ્વારા નાખેલી લાઇટો બંધ છે તે બાબતે અને કેટલીક કંપનીઓ દ્વારા આ મેડિકલ વેસ્ટ સળગાવવાના અને Kalolથી કાસ દ્વારા ગામમાંથી પસાર થતા ગામ લોકોના આરોગ્યને પણ નુકસાન થાય છે તે સિવાયના પ્રશ્નોની પણ Kalol તાલુકા મામલતદાર, Kalol તાલુકા વિકાસ અધિકારી કલ્પેશસિંહ ચાવડાએ ગામ લોકો સાથે સીધી વાતચીત કરી આ પ્રશ્નોનું ઝડપી નિકાલ આવે તે માટે બાહેધરી આપી. કાર્યક્રમની સાથે ગામ લોકો માટે આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આરોગ્ય તપાસ પણ કરવામાં આવી. આ કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન ભોયણ મોટી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ધરમસિંહ દેસાઈ, વહીવટદાર હાર્દિકભાઈ પટેલ તેમજ પંચાયત વીસી પોપટલાલ દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું. Bureau report Kalpesh Panchal, Kalol.